આવી ગયા તમે, સારું થયું. મિત્રો, આજે છે ને રવિવારનો દિવસ છે, તો મને થયું એક ટોપિક લઈ લઈએ. જો આ ટોપિકની અંદર હવે છે ને આ લોકો થોડાક આગળ વધ્યા. પરીક્ષાવાળા પહેલાં શું પૂછતા હતા કે ભાઈ ઘડિયાળમાં નવ ને વીસ થઈ છે, અરીસામાં જોતા શું દેખાડશે? એનું પ્રતિબિંબ જોઈએ તો કેટલા વાગ્યા? અરીસ ઘડિયાળની અંદર માનો કે બે ને ત્રીસ થઈ છે, જળ પ્રતિબિંબ જોઈએ તો એ કેટલું બતાવશે અથવા તો એમાં શું વાગેલું બતાવશે? પણ હવે આ લોકો અપડેટ થયા તો આપણે પણ અપડેટ થવું પડે ને. એ લોકો હવે શું કરે છે, ઊંધું પૂછવાનું ચાલુ કર્યું કે ભાઈ પાણીની અંદર હું જોઉં ને તો મને બાર ને ત્રીસ દેખાય છે, સાચી ઘડિયાળમાં કેટલા વાગ્યા એ મને કે. અરીસાની અંદર હું જોઉં તો કે ભાઈ ત્રણ ને ત્રીસ વાગ્યા છે, તો હકીકતની અંદર ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો આ કોન્સેપ્ટ જે છે ને એને આપણે શીખવાના. જો તમને આવડતું હોય તો વેલ એન્ડ ગુડ, ના આવડતું હોય તો શીખશો અને આવડતું હોય તો તમારા માટે રિવિઝન થશે, બરાબર છે? હવે સામાન્ય રીતે લોકો બે મેથડનો ઉપયોગ કરે છે આ શોર્ટકટ ટ્રીક માટે, કે એ અરીસાની વાત જ્યારે આ પ્રતિબિંબને લઈને ત્યારે શું કરે છે કે ભાઈ અગિયારને સાઠમાંથી બાદ કરે, બરાબર, રિયલ ટાઈમને, અથવા તો એ ત્રેવીસને સાઠમાંથી બાદ કરે. એટલે આપણે જોઈએ કે ભાઈ આ નિયમ ક્યારે લાગે અને પછી આપણે ઉલટું શીખી લઈએ. સેમ વસ્તુ કે પાણી માટે અથવા તો જળ માટે પણ શું કરે છે કે ભાઈ અઢારને ત્રીસમાંથી એ આપેલા વાસ્તવિક સમયને બાદ કરે, બરાબર, અથવા તો તમારે સત્તરને નેવુંમાં તો ક્યારે શું કરવું એની એક આપણે પ્રેક્ટિસ કરી લઈએ. એટલે આપણને આ ચેપ્ટર જે છે નાનકડું પાંચ દસ મિનિટમાં આપણે શીખી જઈએ. ઓકે મિત્રો, તો જો પહેલાં એક એક્ઝામ્પલ લઈએ કે ભાઈ આપણે અહીંયા વાત કરીએ છીએ કે અરીસા માટે અત્યારે આપણે વાત કરીએ. હવે તમને એવું કહેવામાં આવે છે કે ભાઈ વાસ્તવિક ઘડિયાળની અંદર નવને વીસનો સમય થયેલો છે, તો વાસ્તવિક ઘડિયાળમાં નવને વીસનો સમય થયો છે, અરીસામાં જોતા એનું પ્રતિબિંબમાં કેટલા વાગ્યાનો સમય બતાવશે? તો આપણે અહીંયા ઉપર લખ્યું છે કે ભાઈ અગિયાર અને સાઠમાંથી હું બાદ કરું તો સાઠમાંથી વીસ ગયા એટલે ચાલીસ મિનિટનો સમય રહ્યો. ઓકે, સોરી મિત્રો, માઇક પડી ગયું છે, ફરીથી લગાડી લઈએ. કન્ટિન્યુ કરીએ કે સાઠમાંથી વીસ ગયા એટલે ચાલીસ મિનિટનો સમય આવ્યો અને અગિયારમાંથી નવ ગયા એટલે કે બે કલાક, એટલે બે કલાક અને ચાલીસ મિનિટનો સમય અરીસાના પ્રતિબિંબમાં તમને જોવા મળશે. It's okay, બરાબર. હવે વાત કરીએ કે ભાઈ તો આનો ઉપયોગ શું, બરાબર? એનો ઉપયોગ એ છે કે જ્યારે બાર વાગ્યા પછીનો સમય આપે, બાર અને એકની વચ્ચે, ત્યારે તમે આનો યુઝ કરી શકતા નથી. તમને થશે કે કેમ સાહેબ? તો આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ એટલે તમને સમજાશે કે ભાઈ ચલો આપણે એવું કહીએ કે બાર ને પચાસનો સમય થયો છે, ઓકે, અને આને તમારે અરીસામાં જોઈને કહેવાનું છે. તો જુઓ અગિયારને સાઠમાંથી તમે બાદ કરવા જશો તો સાઠમાંથી પચાસ બાદ થઈ ગયા, it's okay, પણ અહીંયા અગિયાર ને બાર આનો મેળ થતો નથી. તો ત્યારે તમારા માટે કંઈક નવું જોઈએ ને, એટલા માટે આ જે બીજી મેથડ છે, બરાબર છે, આ જે સમય રહ્યો એના અંદરથી આપણે એને બાદ કરીએ, ઓકે, તો આપણને એ પ્રોપરલી બાદબાકી થશે, કારણ કે અહીંયા તો કંઈ દસકા લેવા બેસવું નહીં આપણે. તો જોઈએ કે ભાઈ ત્રેવીસ અને સાઠ બરાબર છે? ત્રેવીસ કલાકને સાઠ મિનિટ એટલે મીન્સ ચોવીસ કલાકની જ વાત કરે છે. અને એના અંદરથી આપણે એમ કહીએ કે ભાઈ બાર ને પચાસને હું બાદ કરું તો હવે આપણા માટે ઇઝી થશે. સાઠમાંથી પચાસ ગયા તો દસ વધ્યા, બરાબર? ત્રેવીસમાંથી બાર ગયા એટલે કે અગિયાર વધ્યા, બરાબર છે? અગિયાર કલાકને દસ મિનિટનો સમય અરીસો દેખાડે. પણ તમે કીધું ને કે સાહેબ ઓલું ઉલટું શું? હવે જુઓ, આને જ આપણે જોઈ લઈએ કે ઉલટું કેવી રીતે કરવું, બરાબર છે? તો આપણને ખબર પડી જાય ને કે ઉલટું પૂછે કે અરીસાની અંદર આપેલો સમય જે છે એ આપણને કંઈક બતાવે છે, તો વાસ્તવિક સમય શું? જેમ કે આપણે પેલું એક્ઝામ્પલ લીધું હતું, બરાબર, કે નવ ને વીસવાળું, બરાબર છે? આપણે પેલું એક્ઝામ્પલ શું લીધું હતું? નવ ને વીસવાળું લીધું હતું ને, બરાબર છે? કે ભાઈ નવ ને વીસને આપણે અગિયાર અને સાઠમાંથી બાદ કર્યા હતા, એટલે કે ચાલીસ અને બે બતાવેલા હતા. હવે તમને એવું વિચારો કે તમને પરીક્ષામાં એવું પૂછ્યું કે ભાઈ અરીસામાં જોતા બે કલાકને ચાલીસ મિનિટનો સમય બતાવે છે, તો વાસ્તવિક ઘડિયાળમાં કેટલા વાગ્યાનો સમય હશે? કાંઈ નથી કરવાનું મિત્રો, એનું ઉલટું કરી નાખો. આ બે ચાલીસ જે છે ને, બરાબર છે, એને તમે અગિયાર સાઠમાંથી બાદ કરી નાખો. જેમ કે બે અને ચાલીસને હું બાદ કરું તો અહીંયા જોશો સાઠમાંથી વીસ ચાલીસ મિનિટ ગઈ એટલે વીસ મિનિટ આવી, અને અગિયારમાંથી બે ગઈ એટલે નવ મિનિટ આવી. જે પહેલાં તમે કરેલું હતું એ વસ્તુને તમારે આપેલા પ્રતિબિંબને પણ એ જ વસ્તુ કે એ જ ટ્રીક ફોલો કરવાની છે, એટલે તમે ઉલટાનો આન્સર પણ કરી શક્યા, બરાબર છે છે ને મિત્રો ઇઝી? તો આ બે વસ્તુઓ જે છે એ તમને શીખવા મળે. આનો ઉપયોગ ક્યારે કરવો કે જ્યારે બાર વાગ્યાથી એક વાગ્યા સુધીનો સમય તમને આપવામાં આવે તો તમે ત્રેવીસ અને સાઠ મિનિટવાળી ટ્રીકનો યુઝ કરજો. હવે વાત રહી પાણીવાળા માટે, બરાબર છે? એના પહેલાં એક સરસ મજાની વાત કરતો, ઘણા બધા નવા જોડાયેલા. જો આજે મેં એક બે પીડીએફો નાખી છે હો ભાઈ, પ્રેક્ટિસ કરજો. અને કાલે મેં બહુ સરસ મજાના બે વીડિયો મૂક્યા છે, એમાં કોઈ તમે મને કોમેન્ટની અંદર જવાબ આન્સર ન કર્યો હોય, બધા લખે ખરા કે સર અમને તમે છે ને પેલું પઝલ કરાવો, ના કરાવો, પઝલ કરાવી તમારા માટે એક મૂક્યું હતું ને, તો પઝલ કરો યાર, પ્રેક્ટિસ કરો અને એનું સોલ્યુશન આપો. કારણ કે જોવાથી દોસ્ત ક્યારે કોઈને આવડ્યું નથી, બરાબર? જ્યાં સુધી તમે નહીં કરો ને ત્યાં સુધી નહીં આવડે. અને એ કે મને લખ્યું સર પઝલમાં બહુ તકલીફ પડે. મારો ભાઈ તકલીફ પડે છે ને એ સાબિતી છે કે તું જીવે છે, એ સાબિતી છે કે તું સંઘર્ષ કરે છે. મરી ગયા એણે ક્યારેય નથી કીધું કે મને આ નથી આવડતું, મને આ તકલીફ પડે છે. એ સારી વાત છે કે તને તકલીફ પડે છે, તકલીફ પડે છે ને, બરાબર, મને પડે છે દોસ્ત, પણ જેને કંઈક કરવું છે, જેને સંઘર્ષ કરીને જ આગળ આવવું છે ને તકલીફ પડે ને એને એને અપનાવી લેવાની. એક વાર નહીં થાય, બે વાર નહીં થાય, ત્રણ વાર નહીં થાય, અરે ચોથી વાર તો એનો બાપે થાય. તું ટ્રાય તો કર મારો ભાઈ, બરાબર છે, ટ્રાય કર, થઈ જશે. હવે જોઈએ પાણી માટે પૂછે જળ પ્રતિબિંબ, બરાબર છે, તો એને આપણે શું કરીએ કે અઢારને ત્રીસમાંથી બાદ કરવું. ક્યારે અઢારને ત્રીસવાળી આપણે ટ્રીક લેવી ને ક્યારે સત્તરને નેવીવાળી ટ્રીક લેવી, એને પણ આપણે જોઈ લઈએ જોઈ લઈએ. જો એક એક્ઝામ્પલ લખ્યું છે કે ભાઈ નવને ત્રીસ રિયલ ટાઈમ દેખાય છે, વાસ્તવિક સમય જે છે નવને ત્રીસનો છે. તો પાણીની વાત કરીએ કે ભાઈ જળમાં જોતા એનું પ્રતિબિંબ જોતા જળની ઘડિયાળ કેટલા વાગ્યાનો સમય બતાવશે, બરાબર છે? તો જુઓ આપણે શું લખ્યું હતું ભાઈ, અઢાર અને ત્રીસમાંથી, બરાબર, તમે એને બાદ કરો એટલે તમને જે પ્રતિબિંબ મળશે, તો કે ભાઈ ત્રીસમાંથી ત્રીસ ગયા એટલે કે શૂન્ય, અઢારમાંથી નવ જાય તો નવ ને નવ અઢાર, બરાબર છે? એટલે કે નવ વાગ્યાનો સમય જે છે એ તમને બતાવશે. પણ વાત રહી આનો ઉપયોગ ક્યારે કરવો, તો એવો સમય આવે કે જ્યારે ત્રીસમાંથી બાદ ન થાય એવો. માનો કે અત્યારે જ આપણે લઈ લઈએ કે અહીંયા હું એમ કહી દઉં કે પચાસ, નવ ને પચાસ બાદ કરવાના, તો તો તમને કન્ફ્યુઝ થશે કે ભાઈ હવે મારે શું આને અહીંયા ત્રીસમાંથી પચાસ ન જાય તો દસકો દેવો, શું કરવું? એના માટે થઈને આપણે શું કીધું કે ભાઈ એના માટે તો અહીંયા લખ્યું છે કે અઢારને બદલે સત્તર કલાક લઈ લ્યો. તમે આને દસકો ના દઈ શકો, એક આખે આખી કલાક આપી શકો, એક અવર આપી શકો. જો સાદી બાદબાકીમાં તો એકડા બગડા હોય એટલે તમે એકમ દશકે દસકો દઈ શકો, પણ અહીંયા તો તમારે શું દેવું પડશે? તો કે અહીંયા તમારે આખે આખી એક કલાક આપવી પડશે. તો એક એવું પણ એક્ઝામ્પલ લઈ લઈએ, બરાબર છે? મેં લખ્યું છે કે જુઓ પાંચ ને ચાલીસ વાગ્યા છે. કેટલા વાગ્યા છે? પાંચ ને ચાલીસ વાગેલા છે. હવે આ પાંચ ને ચાલીસ વાગ્યા છે તો અઢાર ને ત્રીસમાંથી તમે બાદ નથી કરી શકતા, તો તમે શું કરશો? તો કે ભાઈ સત્તર અને નેવુંમાંથી બાદ કરશો. શેમાંથી બાદ કરશો? સત્તર ને નેવુંમાંથી. નેવુંમાંથી ચાલીસ જાય એટલે પચાસ મિનિટનો સમય આવ્યો. સત્તર કલાકમાંથી પાંચ ગઈ એટલે બાર કલાકનો સમય. તો બાર ને પચાસ, બરાબર છે? આ તમારું જે પ્રતિબિંબ છે પાણીમાં જોશો એ તમને શું દેખાશે? તો કે બાર ને પચાસ દેખાશે. હવે જે વાત હતી એ કે ઉલટું પૂછી લઈએ, તમને શું પૂછે કે ભાઈ ઊંધું પૂછે કે ભાઈ જળમાં મને આટલા વાગ્યાનો સમય દેખાય છે, રિયલ ઘડિયાળમાં શું? તો કાંઈ નહીં, આ જ વસ્તુ કરો કે જે એણે પ્રતિબિંબનું ટાઈમ આપ્યો છે કે જળમાં મને આ દેખાય. જેમ કે આપણે પહેલો જ પ્રશ્ન કર્યો હતો, બરાબર છે, એમાં આપણને જળની અંદર નવ જવાબ આપ્યો હતો, નવ વાગ્યાનો સમય આવ્યો હતો. તો તમને એમ કહે કે જળમાં જોતા નવ વાગ્યાનો સમય દેખાય છે, વાસ્તવિક ઘડિયાળમાં કેટલાનો? તો એને આપણે શું કર્યું હતું કે અઢાર અને ત્રીસમાંથી બાદ કર્યું, તો ત્રીસમાંથી કાંઈ ના જાય એટલે ત્રીસની ત્રીસ, અઢારમાંથી નવ ગયા એટલે નવ. તો નવ ને ત્રીસનો સમય આવ્યો હતો ને, જે આપણે પહેલું જ એક્ઝામ્પલ લીધું હતું. કે જોયું ને મિત્ર કે આપણે બે વસ્તુને શીખી લીધી. હવે આ છે ને ખરેખર જો આવું કંઈ કરવાની જરૂર ન હોય, પણ હવે પરીક્ષાની અંદર બધાને શોર્ટ મેથડની જરૂર હોય, નહીં તો તમે છે ને આરામથી આવી રીતે એક ઘડિયાળ ઉપર હોય, એક ઘડિયાળ નીચે રાખીને આવી રીતે તમે જોઈ શકો. પણ હવે એવું કંઈ કરવાની જરૂર નથી, પરીક્ષામાં સમય બગડે. આ બે ટ્રીક યાદ રાખી લ્યો, બરાબર છે. અહીંયા ખાલી એ ધ્યાન રાખવાનું, જ્યારે ત્રીસમાંથી ના જાય ત્યારે તમારે આ અંક લેવાનો સત્તર નેવુંવાળો. અને પહેલાંમાં શું હતું કે બાર અને એક વાગ્યાની વાત આવે ત્યારે તમારે ત્રેવીસ કલાક અને સાઠ મિનિટવાળું લેવાનું, નહીંતર તમે અગિયાર ને સાઠવાળું લઈ શકતા હતા. ઓકે મિત્રો, જે લોકો નવા છે અને વિડીયોમાં પહેલી વાર આવ્યા છે, સબસ્ક્રાઈબ કરતા જાજો, મફતમાં હોય છે, એમાં કોઈ ખર્ચો નથી. સારું લાગ્યું તો વિડીયોને લાઇક પણ કરતા જાજો. ચલો મળીએ છીએ ફરી કંઈક નવી જ પેટર્ન, નવા જ કોન્ટેક્ટ સાથે. જે મારી સાથે કોન્ટેક્ટ કરવા માગતા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, મોબાઈલ નંબર આપેલો છે, ટેલિગ્રામ લિંક પણ આપેલી છે. ચલો, તમારો દિવસ શુભ રહે.